તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ જિલ્લાની વિસાવદર બેઠક પરથી આજે મતદાન પ્રક્રિયા છે ત્યારે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો છે. વિસાવદરના આનંદપુર ગામે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે પોતાની પત્ની સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આનંદપુર પ્રાથમિક શાળામાં મતદાન કર્યા બાદ કિરીટ પટેલે મીડિયા સામે પ્રતિક્રિયા આપી હતી. તેમણે લોકશાહીના પર્વમાં દરેક નાગરિકે ભાગ લેવાની અપીલ કરી હતી. ત્યારે બીજી તરફ ભેસાણ તાલુકાના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે ભેસાણના રામગઢ પ્રાથમિક શાળામાં ભૂપત ભાયાણીએ મતદાન કર્યું હતું.
દર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન યોજાયું છે. મારા બૂથ ઉપર આણંદપુર ગામે મારા મતનો સહી અધિકારનો ઉપયોગ કરેલ છે. વિસાવદર મત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ, ખેડૂત ભાઈઓ તથા બહેનોને અમે પહેલેથી જ અપીલ કરી છે કે આપણો એજન્ડા છે કે આઠસો દિવસની અંદર એક હજાર કરોડ રૂપિયાના વિકાસના કામો અહીંયા પ્રસ્થાપિત થાય અને આપણા મત વિસ્તારને વિકાસની રાજનીતિ સાથે જોડીએ. એ દિશામાં આજે એકસો સત્તાવન ગામે ગામથી લોકોનો ખૂબ જ ઉત્સાહ છે અને મને આશા છે કે પચીસ હજારથી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. દર વિધાનસભાની.